Hello friends, welcome back to my channel. Friends, આજે આપણે 2 મીટરનું કાપડથી ચણીયો સીવતા શીખવાના છીએ. કટિંગ તો સહેલું જ છે અને એને સીવવાનો કઈ રીતે છે એ બતાવવાનું છે. બીજું ફ્રેન્ડ્સ કે આ જે કાપડ છે ને તે લચકો કાપડ છે, લચેલું કાપડ કહેવાય છે. આપણે જે ચણિયો પહેરતા હોઈએ છીએ ને એ કોટનનો ચણિયો પહેરતા હોઈએ છીએ અને લાંબે ગાળે એ ચણિયો તૂટી જતો હોય છે, ફકાઈ જતો હોય છે, એકને એક જગ્યાએ ઘસાતો હોય છે, ઘસીએ ત્યારે ઘસાઈ જાય છે. પરંતુ ફ્રેન્ડ્સ, આ જે કાપડ છે ને એ કાપડ ખૂબ જ સારું છે, એકદમ પહેરવામાં પણ કમ્ફર્ટેબલ છે. પ્લસ ફ્રેન્ડ્સ, આ કાપડ છે ને એ તૂટે છે ઓછું, પહેરવામાં ખૂબ જ સારું છે અને ધોઈએ ને તો આ કાપડ જાડું થતું જાય છે. આ મારો ખુદનો અનુભવ છે અને હું ખુદ આ લચેલા કાપડથી જ કટિંગ જે ચણિયા સીવું છું અને એ ચણિયો હું પહેરું છું. લચેલું કાપડ પહેરવા માટે ખૂબ જ સારું છે અને એનો ચોવણી પણ તમે બનાવી શકો છો. તો પહેલાં પ્રથમ તો ફ્રેન્ડ્સ, તમારે છે ને શું કરવાનું છે, જે 2 મીટરનો કાપડ છે તો આપણે બજારમાં તમે ચણિયો લેવા જશો તો તમને ખબર છે કે ચણિયાનો ભાવ શું છે. કોટનનો ચણિયો લેવા જાઓ છો તો સામાન્ય 180થી 200 250 રૂપિયા ભાવ હોય છે. પરંતુ ફ્રેન્ડ્સ, તમે આ કાપડ ખરીદી અને ઘરે બેઠા ચણિયો સીવશો તો એ તમને સસ્તું પડશે. કાપડ 50 રૂપિયાનું મીટર આવે છે, 2 મીટરના 100 રૂપિયા થાય છે અને સીલાઈ તો તમે પોતે સીવો છો તો એ તમારે ફ્રીમાં થઈ જશે. એટલે 100 રૂપિયામાં તમારે આખું ચણિયો આવી જાય છે. અને બીજું કે તમે જો બજારમાં લેવા જાઓ છો તો 250 ને 250 500 રૂપિયાના ચણિયા થાય છે અને ઓલા 500 રૂપિયામાં તમે 5 ચણિયા ઘરે બેઠા સીવી શકો છો. હવે તમારે શું કરવાનું છે, મારે 2 મીટર કાપડ જોઈએ છે. તમારે મારી સાઇઝ હેવી છે તો તમારી પતલી સાઇઝ હોય તો તમે 1.5 મીટરના કાપડમાં પણ ચણિયો સીવી શકો છો. અકોર્ડિંગ કે તમારે જો ખૂબ જ ઘેરદાર જોતો હોય તો એ અલગ વાત છે. હવે કમરનું માપ કેટલું લેવાનું છે એ તમારી કમરની સાઇઝ માપી અને કરવાનું છે. મારે 44ની માપ છે, સાઇઝ છે, તો એ પ્રમાણે મેં જે નેફાનો ભાગ છે તે મોટો લીધો છે. હવે મેં આટલો નેફો 6 ઇંચનો નેફો લીધો છે, તો 6 ઇંચનો તમારે નથી લેવાનો, તમારે 4 ઇંચનો જ લેવાનો છે. મેં બેલ્ટ ટાઈપનો થોડોક બનાવવાની કોશિશ કરી હતી પણ બેલ્ટ ટાઈપનો મને ન ગમ્યો, પછી મેં એની સાઇઝ છે ને ઓછી કરી નાખી છે. તો તમે જોશો કે આ રીતે જેમાં દેખાય છે ને એ રીતે તમારે કટિંગ કરતું જવાનું છે, એ રીતે તમારે સીવતું જવાનું છે. તો જે નેફાનો ભાગ છે તે નીચેનો જે પટ્ટો મોટો હેવી પટ્ટો હોય છે તેને આ રીતે લઈ લેવાના અને મોટા મોટા ચપટા લેવાના છે. મોટા મોટા તમારે ચપટા લેવાના છે. તમારે ખૂબ જ ઘેરદાર તમારે ચણિયો જોતો હોય તો તમારે શું કરવાનું છે, ચપટા થોડા વધારે લેવાના છે. મને એટલો બધો ઘેરદાર નથી ગમતો, મેં માપસર જ કર્યો છે. હું લગભગ આ 5 વર્ષથી ઘરે બેઠા જ આ કાપડથી ચણિયા બનાવું છું અને એ મને ખૂબ જ ગમે છે. પહેરવામાં પણ સહેલો છે અને બીજા કરતાં સસ્તું પણ મને વધારે પડે છે. તો મેં આ રીતે 2 મીટરના કાપડમાં મારે લગભગ મેં 1.5 મીટરનો જ સીવો છે, 2 મીટરનો પૂરો સીવો નથી. 1.5 મીટરના કાપડથી જ કમ્પ્લીટ આવી જાય છે. પછી શું કરવાનું, આ રીતની ધારી સીલાઈ મારી દેવાની છે તમારે. જો આ રીતની ધારી સીલાઈ તમે જ્યારે જાતે તમારા ખુદનો ચણિયો સીવતા હોવ છો તો તમે સિલાઈમાં ખૂબ જ ધ્યાન રાખો, કારણ કે આ સીલાઈ જે આપણે મારીએ છીએ ને એ ફિનિશિંગવાળી મારીએ છીએ. તમે તૈયાર ચણિયા જોતા હશો તો તેની સીલાઈ છે ને મોટી મોટી સીલાઈ હોય છે. આ સીલાઈ આપણે જે મારીએ છીએ ને એ નાની નાની સીલાઈ મારીએ છીએ, બે બે ટાંકા મારીએ છીએ. પછી શું કરવાનું છે, આ રીતની તમારે નેફાની સાઇઝમાં વાળી નાખવાનું છે. જો ધારી સિલાઈમાં જ મારવાનું, ધારી સીલાઈ મારી હોય તો એ વધારે અનુકૂળ પડે, કેમ કે એનું ફિનિશિંગ પણ સારું આવે છે. તમે ડબલ સીલાઈ પણ મારી શકો છો. તો આ રીતે થોડી થોડી કમ્પ્લીટ કરતા જાઓ, ફિનિશિંગ દેતા જાઓ અને સીલાઈ મારતા જાઓ. બની શકે તેટલું ધારે સીલાઈ મારવાની કોશિશ કરવાની. હવે છે ને નીચેના ભાગમાં આપણે આ રીતની પેલી બાજુ શું કરવાનું, સાદી સીલાઈ મારી દેવાની. જો સાદી સીલાઈ માર્યા પછી હવે આપણે આને હવે કઈ રીતે કરશું, તો આપણે 1 ઇંચનો ગાળો રાખીને પણ રાખીશું અને આવી રીતે પણ રાખીશું, જે બજારમાં આપણને મળે છે એ રીતે. પણ હું એટલો બધો ભાગ નહીં રાખી, મને આટલું કેમ કે બહુ હેવી થઈ ગયું. હા, એક વાત છે, તમે જ્યારે ચણિયો પહેરો છો અને ચણિયો ખૂબ જ મોટો લાગે નીચેથી, તો તમે ત્યાંથી ફરીને પણ વાળી શકો છો. તો જો આ રીતના મેં સીલાઈ મારી દીધી છે. હવે આપણે બંને બાજુના છેડાને એક કરી નાખશું અને ત્યાં સીલાઈ મારી દઈશું. તમારે સીલાઈ છે ને અડધો ઇંચના ગાળામાં રાખવાની છે. અડધો ઇંચ કે પોણો ઇંચ જેટલી જગ્યા તો તમારે ફરજિયાત રાખવાની છે. પહેરીએ પછી એમ લાગે કે ખૂબ જ ઘેરતાર થયો છે તો તમે અહીંયા સીલાઈ વધારે મારી શકો છો. મેં સીલાઈ મારી આવી રીતે ધારે મારી દીધી છે જો, અને અડધો ઇંચનો ગાળો રાખવાનો છે. આ રીતે સીલાઈ મારતું જવાનું છે, અડધો ઇંચનો ગાળો રાખતો જવાનો છે. અને જો હું જ્યારે સીલાઈ મારું છું તો કઈ રીતની સીલાઈ મારું છું, બીજું કે મેં જે સીલાઈ મારી છે મારું કાપડનું કટિંગ પણ તમે જુઓ આ રીતનું છે. ફ્રેન્ડ્સ, આમાં કટિંગનું કાંઈ મહત્ત્વ છે નહીં. મહત્ત્વ એટલા માટે નથી કે આપણે 2 મીટરનું કાપડ લીધું છે તો 2 મીટરનું કાપડમાં મેં 1.5 મીટર જ કાપડ લીધું છે અને નેફાનો ભાગ જેટલો ભાગ કટિંગ કરી નાખ્યો છે એ બીજામાંથી લેવાનું. પછી તમારે આ રીતે વાળી નાખવાનું. આ ઓપ્શનલ છે, જરૂર નથી કે તમારે આ રીતે કરવું. મેં કર્યું છે ફિનિશિંગ લેવા માટે, કેમ કે ઘણીવાર હું આ ચણિયા પહેરું છું ને તો અંદરથી દોરા નીકળતા હોય છે, લચકા કાપડમાં થોડુંક આ કેવરાવે છે, તો હું આ રીતની સીલાઈ મારી દઉં એટલે જરા પણ દોરો નહીં નીકળે અને ચણિયાની આવરદા વધી જશે. તો મારે હવે ચણિયો કમ્પ્લીટ થઈ ગયો છે. 10 મિનિટનું કામ છે, 10 મિનિટ પણ થતી નથી કટિંગ અને સિલાઈમાં, જો તમારી એટલી બધી ઝડપ હોય તો. મારી તો 10 મિનિટની અંદર થઈ ગયું. તો જો આ મારો ચણિયો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોશો તો આ રીતનો તમે ચણિયો સીવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે.